Hello YouTube family, welcome to my new vlog video. જય માતાજી, સ્વાગત છે બધાનું ફરીવાર નવા વિડીયો સાથે. તો આજે પહેલું નોરતું છે. આજે તમને બતાવવાનું અમારા ગામની નવરાત્રી કેવી હોય છે. અને અત્યારે આપણે અત્યારે સમય દસ વાગ્યા છે, એટલે પહેલાં તમે ચોક બતાવી દઉં. અત્યારે કામકાજ શું ચાલુ છે, જ્યાં આપણે મંડપનું બધું તો કામકાજ ચાલુ છે અને આપણી કુળદેવી માતાએ પણ જવાનું છે. તો બે જ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બાકી અત્યારે આપણે ઘરે છીએ અને વરસાદ જેવું વાતાવરણ ના વરસાદ ના સારો, કારણ કે નોરતા સારા થાય. એટલે બધાને એક નમ્ર વિનંતી કે કમેન્ટ કરી દેજો જય અંબેમાં, કારણ કે નોરતા ચાલુ થઈ ગયા. અને જો માહી અમાર શું કરે છે? હા, કઈ ચલો તું નોરતા રમવા જઈશ ને? માહી ગયા છે. ચાલો આપણે જાય જાય ગામમાં, મારે બતાવું કેવું બધી તૈયારી ચાલુ છે અને અત્યારે કેવું હશે, રાતે કેવું હશે. ચાલો જઈએ આપણે ગામમાં આવે. તો સૌથી પહેલાં તમે જુઓ કે અમારો મંડપ દેખાય, ચોક છે, ત્યાં આપણે જઈએ અને એ જુઓ કે અહીંયા નવરાત્રિ રાતનો સમય અલગ જ હશે. એ તમે દિવસે જોઈ શકો છો, દાડે કે દાડે કંઈક આવું હોય ને, રાતે આપણે તમને એક અલગ જ દેખાશે. તો સૌથી પહેલાં અમે કુળદેવી માતાની જે ધજા ચડાવવાની છે નવી, તો તેનું કામકાજ પણ ચાલુ છે. તો જોઈ શકો છો વાંસમાં આપણે એક નવી ધજા ચડાવવાની છે, તો તેનું પણ કામકાજ અહીંયા ચાલુ. તો લાઇટિંગ ને બધું એ કરવાનું છે. લાઇટિંગ પતી જાય એટલે પછી ધજા ચડાવી દેવાની, કારણ કે લાઇટિંગ સાથે વાં ભેગું જે લાઇટિંગ કરવાનું હોય બધું, એટલે તેના માટે જો તૈયારી થાય લાઇટિંગની પહેલું કામ પૂર્ણ થાય ને પછી તમને અલગ જ દેખાશે નાઇટના સમય. તો લાઇટિંગનું કામ પૂરું થાય એટલે પછી ધજા ચડાવી દેવાની, કારણ કે લાઇટિંગથી તુણ બનાવે લાઇટિંગવાળું, એટલે ત્યાં જો ધજા તો કમ્પ્લીટ બંધી જઈ, બાકી ધજાને હવે ચડાવવાનું કામકાજ રહેશે. વાં છે પચીસ ફૂટનો, જોઈ શકો છો. આપણે કંઈક મંદિરનું પણ તમને હું બતાવી દઉં, તો અહીંયા તમને મંદિર તમે જોઈ શકો છો. તો આપણે પહેલાં ચાલો તમે દર્શન કરવા અમારા કુળદેવીમાં ચામુંડ માતાના, તો કમેન્ટ કરી દેજો જય મા ચામુંડા. તો સૌથી પહેલાં આપણે ત્યાં દર્શન કરી લઈએ. દિવસે તો અત્યારે તમે જોઈ શકો છો બધું કે આવી રીતનું આપણે મંદિરની સાફ સફાઈ કરી, પછી તેનું લાઇટિંગ કામકાજ કર્યું. તો તે લાઇટિંગનું કામકાજ પૂર્ણ થયું. તો ચાલો દર્શન કરી લઈએ. તમને જોઈ શકો છો બધું અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. જય મા ચામુંડા, અત્યારે જોઈ શકો છો. બાકી બીજું કામકાજ હજુ છે, તે ચાલો આપણે તમને બહાર જઈએ. તો ધજા ચડાવવાનું કામકાજ છે, તો ધજામાં લાઇટિંગ થઈ જાય એટલે કમ્પ્લીટ થઈ જાય. ધજાનું કામકાજ અત્યારે ચાલુ છે, બાકી કામકાજ.
તો કમ્પ્લીટ ધજા જુઓ, લાઇટિંગ થઈ ગઈ, તેમાં સાથે તુણ બાંધો લાઇટિંગ વાળા તુણ, એટલે કમ્પ્લીટ ચડી નાખી ધજા. જોઈ શકો છો, આપણે મંદિરની પાછળ ધજા રાખવામાં આવી છે ને કમ્પ્લીટ થઈ ગયું તે તો જોઈ શકો છો. અત્યારે ધજા કમ્પ્લીટ લહેરાઈ રહી. તો કમ્પ્લીટ ધજાનું કામકાજ પૂર્ણ થયું અને અહીંયા સાઉન્ડમાં દર્શન કરીને હવે આપણે નાઇટના રાતના સમય જોશે કે બધું લાઇટિંગ કેવું લાગે છે. અત્યારે તો આપણે જો માતાજીનું મંદિરનું પણ કામકાજ લાઇટિંગવાળું સાફ સફાઈ કરી કમ્પ્લીટ, દીવા અગરબત્તી અને અખંડ દીવો દસ દિવસ આખા નોરતા ચાલુ રહેશે. બાકી માતાજીનું કામકાજ લાઇટિંગ પૂર્ણ થયું. આ બાજુ અંબાજી માતાનું બાજુ કામકાજ ચાલુ છે. બાકી અત્યારે મંદિરની હજુ પધરામણી થઈ નથી, તો પધરામણી પણ હજુ ગરબી હજુ પધરાઈ નથી એમ. તો કમ્પ્લીટ ગરબી પણ પધરાઈ નથી, જોઈ શકો છો આપણે. અત્યારે ગરબીનું પણ કામકાજ ચાલુ હતું, પણ ગરબી ગરબી માતા પણ ત્રણ વાગ્યાના સમય પધરાઈ નાખે. આપણે જોઈએ હવે રાતે કેવું લાગશે. તો તમે લોકોએ જોઈ લીધું હશે કે મંદિરનું બધું કામકાજ ચાલુ છે, લાઇટિંગ બાઇટિંગ શણગાર બધું બાકી તો ત્યાં થાય જ છે. આપણે રાતે જોઈશું કે રાતના સમયે કેવું લાગશે, બધો નજારો કંઈક અલગ જ હશે. અને ગરબી ગરબી માતા એ બધે અલગ અલગ રીતે બધું હજુ આયોજન બાકી જ છે કરવાનું. તો એ પાર્ટ તમારે ટુમાં જોવા મળશે, પાર્ટ ટુમાં જોવા મળશે. મતલબ આપણે આ તમારા દિવસનું બતાવી દીધું કે હજુ કામકાજ પેલું નોરતાનું કામકાજ ચાલુ છે, બધી તૈયારી મંડપ ને મંડપ આમ ઉખાડી ગયા છે, બાકી બીજું બધું લાઇટિંગનું કામકાજ ચાલુ છે. તો આપણે કુળદેવી માતા પણ ધજા કમ્પ્લીટ ચડી ગઈ. બાકી તમને પાર્ટ ટુ પાર્ટ ટુમાં જોવા બધું મળશે, તો પાર્ટ ટુ જોવાનું ભૂલતા નહીં. અત્યારે આટલું જ બસ. જય માતાજી.